નમસ્કાર ભક્તો, સ્વાગત છે તમારું પોતાની આધ્યાત્મિક ચેનલ પર. આજની આ ખાસ વિડીયોમાં આપણે જાણીશું નરસિંહ અવતારની અદ્ભુત અને શૌર્યભરી કથા. શું તમે ક્યારેય વિચાર્યું છે કે નરસિંહ અવતારની કથા સાંભળવી કે વાંચવી કેમ અગત્યની છે? આ કથા માત્ર એક ધાર્મિક ગાથા નથી, પરંતુ એ આપણને જીવનમાં ધૈર્ય, સમર્પણ અને સત્યની જીતનો સંદેશ પણ આપે છે. તો ચાલો આજે આપણે આ રોચક કથા જાણીએ, જે કૃપા કરીને અંત સુધી અવશ્ય જુઓ. એક સમયની વાત છે, ઋષિ કશ્યપ અને તેમની પત્ની દિતિના બે પુત્રો હતા, હિરણ્યાક્ષ અને હિરણ્યકશ્યપ. હિરણ્યાક્ષ અહંકાર અને ક્રૂરતાથી ભરેલો અસુર હતો, જેને ભગવાન વિષ્ણુએ વરાહ અવતાર લઈને સંહાર કર્યો. હિરણ્યાક્ષના મૃત્યુથી હિરણ્યકશ્યપ ખૂબ જ દુઃખી અને ક્રોધિત થયા. તેણે વિચાર્યું કે હું ભગવાન વિષ્ણુ સામે વિદ્રોહ કરીશ. તે વર્ષો સુધી ઘોર તપસ્યા કરવા લાગ્યો. બ્રહ્માજી તેની તપસ્યાથી પ્રસન્ન થયા અને તેને એક અજીવડું વરદાન આપ્યું કે તેને ન ઘરમાં મારી શકાય, ન બહાર, ન કોઈ શસ્ત્રથી, ન કોઈ અસ્ત્રથી, ન કોઈ દિવસ કે રાત, ન મનુષ્ય દ્વારા, ન પશુ દ્વારા, ન આકાશમાં કે ન પૃથ્વી પર. આ વરદાન મળ્યા પછી હિરણ્યકશ્યપનો અહંકાર અસીમિત થઈ ગયો. તેણે સ્વર્ગ અને પૃથ્વી પર પોતાનું શાસન સ્થાપી દીધું. દેવતાઓ પણ નિઃસહાય બની ગયા. હિરણ્યકશ્યપનો પુત્ર પ્રહલાદ દયાળુ અને ભક્તિમાં લીન બાળક હતો. ભલે તેનો આ પિતા વિષ્ણુદ્વેષી હતા, છતાં પ્રહલાદ બાળપણથી જ ભગવાન વિષ્ણુની ભક્તિમાં લીન હતો. આ જોતાં જ હિરણ્યકશ્યપ ભયમાં આવી ગયો અને તેને સમજાવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ પ્રહલાદે સાફ કહી દીધું, હે પિતા, ભગવાન વિષ્ણુ સર્વત્ર છે, સત્ય છે, શાશ્વત છે, આપ એમને નકારી નહીં શકો. આ સાંભળીને હિરણ્યકશ્યપ ગુસ્સેથી લાલ પીળો થઈ ગયો અને તેણે પોતાના પુત્રને મરાવવા માટે અનેક પ્રયત્નો કર્યા. પ્રહલાદને પહાડ પરથી ધકેલી દીધો, પણ ભગવાને બચાવી લીધા. તપ્ત તેલમાં નાખ્યો, પણ વિષ્ણુ કૃપાથી તેઓ સળગ્યા નહીં. હોલિકા દ્વારા અગ્નિમાં બેસાડ્યા, પણ હોલિકા ભસ્મ થઈ ગઈ અને પ્રહલાદ બચી ગયા. આખરે હિરણ્યકશ્યપે એક દિવસ પ્રહલાદને પૂછ્યું, તારો વિષ્ણુ ક્યાં છે? પ્રહલાદે શાંતિથી જવાબ આપ્યો, તેમને હું દરેક જગ્યાએ જોઉં છું. હિરણ્યકશ્યપે ગુસ્સેથી થઈને ઉંબર પર પ્રહલાદને રાખીને પછાડી દીધા અને ખંભાને લાત મારી. અચાનક જ ત્યાંથી જોરદાર પ્રકાશ ફૂટ્યો અને ઉગ્ર અવાજ સાથે ભગવાન નરસિંહ પ્રગટ થયા. તેમના શીશ સિંહ જેવો અને શરીર માનવ જેવું. તેઓ ગર્જના કરી હિરણ્યકશ્યપને ઊંચકી લીધા અને નરસિંહ અવતારે હિરણ્યકશ્યપને ઘરના ઉંબરા પર પકડીને પોતાના ખોળામાં મૂકી દીધો. આ ઘરમાં પણ ન હતું અને બહાર પણ નહીં. કોઈ શસ્ત્રથી નહીં, પણ નખ વડે તેને ફાડી નાખ્યો, ન પૃથ્વી પર ન આકાશમાં. આ રીતે બ્રહ્માજીના વરદાનને યથાવત રાખીને ભગવાને અસુરનો સંહાર કર્યો. પરંતુ હજી પણ તેમનો ક્રોધ શાંત નહોતો થયો.
નરસિંહ ભગવાન એટલા ઉગ્ર હતા કે પ્રહલાદે પણ તેમનું શાંત કરી શક્યા નહીં. પછી દેવતાઓએ ભગવાન શંકરને શરણે ગયા. ભગવાન શંકરે ઋષભ અવતાર લીધો અને નરસિંહ ભગવાનને પાતાળમાં ખેંચી ગયા. ત્યાં જઈને ભગવાન નરસિંહે પોતાનું અસીમ ક્રોધ ત્યજી દીધું, શાંત થયા અને શિવજીના અવતારને નમન કર્યું. મિત્રો, નરસિંહ અવતાર માત્ર એક કથા નથી, આ છે શૌર્ય અને ભક્તિની અનોખી ગાથા. આ કથા તમને શું શીખવે છે? ભક્તિમાં અખંડ વિશ્વાસ રાખો, દંભ અને અહંકાર અંતે હારશે. ભગવાન પોતાના ભક્તોની રક્ષા સદા માટે કરે છે. જો તમે આ કથા અત્યાર સુધી સાંભળી હોય તો તમારું જીવન પ્રભુ વિષ્ણુની કૃપાથી આનંદમય બની શકે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય નરસિંહદેવ. ધન્યવાદ.